નમસ્કાર ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં કયા પ્રકારના ખાતરો નાખવામાં આવે તો વીઘે પાંત્રીસથી ચાલીસ મણનો ઉતારો લઈ શકાય એ જાણવા માટે આ વિડીયોને અંત સુધી જુઓ. ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં ખાતર એ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. તો આ મગફળીના પાકમાં ખાતરનું શેડ્યુલ કેવું હોય એ આજે આપણે જાણવું છે કે કેવા પ્રકારના ખાતરો નાખીએ તો આપણી મગફળી ખૂબ સારી રીતે ઉતારો આપી શકે, ખૂબ ગુણવત્તાયુક્ત ઉત્પાદન મળી શકે અને આપણને વીઘા દીઠ વધુમાં વધુ ઉત્પાદન આપવા માટે કેવા કેવા ખાતરો કયા કયા સમયે નાખવા જોઈએ. મગફળીના પાકમાં આ જે ખાતરનું શેડ્યુલ છે એ સોળ ગુઠ્ઠા પ્રમાણે છે, એટલે કે સોળ ગુઠ્ઠાના વીઘાએ ગણતરી કરી અને આ શેડ્યુલ આપની સામે મૂકવામાં આવે છે. જો સૌથી પહેલાં વાત કરીએ તો વાવેતરના બે ત્રણ અઠવાડિયા પહેલાં દેશી ખાતર એટલે કે ગળતિયું ખાતર વીઘે એક લારી નાખવું જોઈએ. જો મુંડાનો ઉપદ્રવ વધુ રહેતો હોય તો દેશી ખાતર ઘટાડીને એની સામે દિવેલી કે એરંડીનો ખોળ વીઘે પચાસથી સાઠ કિલો નાખવું જોઈએ. એટલું આપણે ખાસ સમજીએ કે આ દિવેલીનો જે ખોળ છે એ તેલની ટકાવારી વધારવા માટે અને મગફળીનો મોટામાં મોટો દુશ્મન ગણાય તો મુંડા, સફેદ ઘેણ, એનું નિયંત્રણ કરવા માટે પણ ખૂબ સારી રીતે ઉપયોગી થાય છે. ખેડૂત મિત્રો, હવે પ્રશ્ન થાય પાયામાં કયા ખાતરો નાખવા? લગભગ તો બધાને વાવણી થઈ ગઈ છે, મગફળી ઉગી પણ ગઈ છે, અત્યારે પચીસ ત્રીસ દિવસની મગફળી થઈ છે, પણ પાયામાં ખરેખર પોટાશ પાંચથી આઠ કિલો ફરજિયાત નાખવું જોઈએ. એટલે કે સોળ ગુઠ્ઠાના વીઘામાં પાંચથી આઠ કિલો પોટાશ અવશ્ય નાખવું જ જોઈએ, કારણ કે આ પોટાશ છે એ ખૂબ અગત્યનું તત્વ છે જે આપણી મગફળી માટે ખૂબ જરૂરી છે. હવે વાત કરીએ બીજા કયા ખાતરો નાખવા જોઈએ, તો એમાં ત્રણ ઓપ્શન છે જુદા જુદા કે યુરિયા પાંચ કિલો અને સિંગલ સુપર ફોસ્ફેટ પચીસ કિલો, અથવા તો યુરિયા એક કિલો અને ડીએપી પંદરથી સોળ કિલો, અથવા તો એમોનિયા દસ કિલો અને સિંગલ સુપર ફોસ્ફેટ પચીસ કિલો. આ ત્રણમાંથી કોઈ પણ કોમ્બિનેશન તમે કરી અને નાખી શકો. જો આ રીતે ખાતર નાખવામાં આવે તો મગફળીના પાકને જરૂરી પૂરતા પોષક તત્વો એને પહેલેથી જ મળી રહે અને મગફળીનો વૃદ્ધિ, વિકાસ અને ઉત્પાદન ખૂબ સારું મળે. હવે વાત કરીએ પાયાના ખાતરની વાત થઈ, પણ પૂરતી ખાતર તરીકે શું કરવું, એટલે કે મગફળી ઉગી ગયા પછી કયા ખાતરો નાખવા જોઈએ? તો ખેડૂત મિત્રો, જ્યારે મગફળી પચીસથી ત્રીસ દિવસની થાય ત્યારે સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે આ બંને એ આધુનિક ટેકનોલોજી એટલે કે લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનાવેલ બેક્ટેરિયલ પ્રોડક્ટો છે. એને જો તમે નાખી દેશો તો આપણી મગફળી પીળી પડવાનો પ્રશ્ન, મગફળીમાં કાળી ફૂગને લીધે આવતો સુકારાનો પ્રશ્ન, મગફળીનો સતત વરસાદને લીધે જે એને પોષણ મળવાનું બંધ થઈ ગયું હોય એ પ્રશ્ન, મગફળીનો વૃદ્ધિ વિકાસ અટકી ગયા હોય એ પ્રશ્ન, આ તમામ પ્રશ્નોનું સોલ્યુશન આ સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકેથી થઈ જશે. એનું પ્રમાણ છે અઢીસો ગ્રામ પ્રતિ એકર, એટલે કે સોળ ગુઠ્ઠાના એક વીઘામાં સો ગ્રામ તમારે એને આપવાનું છે. બીજું આપણે ખાસ ખેડૂત મિત્રો ધ્યાનમાં રાખીએ કે ક્યારેય પણ વાવેતરના ત્રીસ દિવસ પછી નાઇટ્રોજનયુક્ત ખાતરો મગફળીના પાકને આપવા જોઈએ નહીં. ઘણા ખેડૂત મિત્રો વીસ વીસ જીરો તેર આપતા હોય છે. ઘણા ખેડૂત મિત્રો મગફળી વાવી અને થોડી મોટી થાય ત્યારે એને યુરિયા અથવા તો એમોનિયા જેવા ખાતરો આપતા હોય છે. પણ ખરેખર દરેક ખેડૂત મિત્રો ખાસ એ યાદ રાખવાનું છે, ક્યારેય પણ વાવેતરના ત્રીસ દિવસ પછી નાઇટ્રોજનયુક્ત ખાતરો મગફળીના પાકને આપવાના નથી, કારણ કે નાઇટ્રોજન છે એ વિકાસ વધારી દે છે. જો એવા ખાતર આપવામાં આવે તો મગફળીની વૃદ્ધિ ખૂબ વધે છે અને પરિણામે ઉત્પાદન ખૂબ ઘટી જાય છે. એટલે કોઈ ખેડૂત મિત્રોએ બીજું કોઈ નાઇટ્રોજનયુક્ત ખાતર મગફળીના પાકને એક વખત વાવી દીધા પછી આપવાનું નથી. તો પ્રશ્ન થાય કે તો પછી કયું ખાતર અપાય અને ક્યારે અપાય? ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં મગફળી પાકવાની એક મહિનાની વાર હોય ત્યારે કેલ્શિયમ નાઇટ્રેટ વીઘે પાંચ કિલો અને વર્ડાન્ટ પ્લસ એટલે કે એમાં દરિયાઈ શેવાળમાંથી બનાવેલું સીવીડ એ એમાં આવેલું છે, એ એકરે અઢીસો ગ્રામ, એને મિશ્રણ કરી કેલ્શિયમ નાઇટ્રેટને આ સીવીડનો પટ મારી અને મગફળી પાકવાની એક મહિનાની વાર હોય ત્યારે એને આપવામાં આવે તો એનાથી ખૂબ બધા ફાયદાઓ થાય છે. આપણે આગળ જોઈએ કે કેલ્શિયમ નાઇટ્રેટ અને વર્ડાન પ્લસને આપવાથી શું ફાયદા થાય. તો સૌ પ્રથમ તો કેલ્શિયમ નાઇટ્રેટ છે એ મગફળીમાં ફોતરાના બંધારણમાં ખૂબ અગત્યનો ઘટક છે. જે પોપટો બને છે એની અંદર એનું ખૂબ મોટો રોલ રહેલો હોય છે. એટલે ગોગડામાંથી પોપટો બનાવવા માટે, દાણાની સાઇઝ વધારવા માટે અને જે આપણો પાલો જેને આપણે ચારો તરીકે ઓળખીએ છીએ એ પણ સારો રહે છેલ્લે સુધી અને વધારે પ્રમાણમાં પાલો આપણને એનું પણ ઉત્પાદન વધુ મળે. આ બધામાં કેલ્શિયમ નાઇટ્રેટ અને વર્ડાન પ્લસ ખૂબ ઉપયોગી બને છે.
બીજું ખેડૂત મિત્રો, જો પાયામાં તમે પોટાશ ખાતર ન આપેલું હોય તો પચાસથી સાઠ દિવસે પાંચથી આઠ કિલો વીઘા દીઠ પોટાશ અવશ્ય આપી દેવું. આમાં કોઈ ખેડૂત મિત્રો ચૂક ન કરે તો ખેડૂત મિત્રોને મગફળીમાં સારામાં સારું ઉત્પાદન મળી શકે. ખેડૂત મિત્રો, ઉત્પાદન વધુ લેવા માટે આપણે મોંઘી ફૂગનાશક દવાઓ ઘણી છાંટીએ છીએ, મોંઘી જંતુનાશક દવાઓ પણ ઘણી છાંટીએ છીએ, પરંતુ પોષણ ઉપર જોઈએ એટલું ધ્યાન નથી દેતા અને એના વગર બધું અધૂરું છે. કારણ કે જો એને પોષણ પૂરતું મળશે તો જ છોડ પહેલેથી સશક્ત બનશે, સશક્ત છોડ હશે તો જ એનાથી રોગ દૂર રહેશે, તો જ એનાથી જીવાતો દૂર રહેશે, તો જ સારી રીતે સુયા બેસશે, તો જ સારી રીતે ફ્લાવરિંગ આવશે, તો જ સારી રીતે પોપટાનું બંધારણ બનશે અને તો જ સારું ઉત્પાદન આપણને મળી શકે. આ વાત અત્યાર સુધી જે થઈ એ પાયાના ખાતરો અને પૂરતી ખાતરો એના વિશે આપણે વાત કરી, પણ હવે એની સાથે સાથે ઉત્પાદન વધુ લેવું હશે તો છંટકાવમાં કયા કયા ખાતરો નાખવા જોઈએ એ પણ આપણે જાણવું પડશે. ખેડૂત મિત્રો, ઉત્પાદન વધુ લેવા માટે ત્રીસ દિવસની મગફળી થાય ત્યારે જીગરી અને પ્રોસીડ આનો છંટકાવ અવશ્ય કરવો જોઈએ. પચાસ દિવસની મગફળી થાય ત્યારે માઇક્રોન્યુટ્રિયન્ટ અને વરદાન આનો છંટકાવ અવશ્ય કરવો જોઈએ. પાસઠ દિવસની મગફળી થાય ત્યારે કોઈ પણ સારી કંપનીનું માઇક્રોન્યુટ્રિયન્ટ અને વરદાન આનો ફરીથી બીજી વખત છંટકાવ કરવો જોઈએ. અને પંચોતેર દિવસની મગફળી થાય ત્યારે મેગ્નેશિયમ સલ્ફેટનો ઉપયોગ કરવાનો છે. ખેડૂત મિત્રો, તમને એવું થશે કે અત્યાર સુધી ઘણા બધા ખાતરોની ભલામણ સાંભળી, પણ આ મેગ્નેશિયમ સલ્ફેટ શા માટે? તો જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ જે એક બુક બહાર પાડી કે મગફળીમાં ઉત્પાદન વધારવા માટેની ટેકનિકો, આ પુસ્તકમાં એની ભલામણ કરવામાં આવેલી છે કે પાલો એનું ઉત્પાદન વધારવા તેમજ પાકનું ઉત્પાદન વધારવા માટે મેગ્નેશિયમ ખૂબ જ ઉપયોગી નીવડે છે. અને તમને નવાઈ લાગશે કે એનો ખર્ચ બહુ નજીવો છે, એટલે કે બહુ ઓછા ખર્ચમાં તમને સારું ઉત્પાદન આપવા માટે આ મેગ્નેશિયમ સલ્ફેટ ખૂબ સારું કામ આપી શકે છે. બીજું આપણે સાથે સાથે યાદ રાખીએ કે મગફળીના મૂળમાં જે બેક્ટેરિયા છે એ નાઇટ્રોજન સ્થિર કરી અને મગફળીને નાઇટ્રોજન પૂરું પાડે છે. એટલે ફરી વખત કહું છું, ક્યારેય પણ મગફળી ઉગ્યા પછી ત્રીસ દિવસ બાદ નાઇટ્રોજનવાળા કોઈ પણ પ્રકારના ખાતર આપવા જોઈએ નહીં. બીજી એક વાત પણ છે કે જમીન પ્રમાણે મગફળીના પાકમાં ઉત્પાદન મળતું હોય, પરંતુ જો પોષણ પર પૂરતું ધ્યાન આપવામાં આવે તો ઉત્પાદન ચોક્કસ વધારી શકાય. ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહેતા હોય કે અમે તો આવું કોઈ ખાતર નથી નાખતા, તેમ છતાં અમને ખૂબ સારું ઉત્પાદન મળે છે. તો એમાં આપણે ઉદાહરણ આપી શકીએ કે જુનાગઢ જિલ્લાના અમુક તાલુકાઓમાં અમુક અમુક ગામડાઓની જમીન એવી છે કે એમાં ઓલરેડી એ મગફળીને ખૂબ એનું વાતાવરણ અનુકૂળ આવે છે, જમીન અનુકૂળ આવે છે અને ખૂબ સારું ઉત્પાદન લે છે. એનો મતલબ એવો નથી કે બીજા ખેડૂતોએ પણ ઉત્પાદન વધારવા માટે કોઈ પ્રયત્ન ન કરવા, કારણ કે ખેડૂત મિત્રો, કોઈ પણ પાકમાં પોષણ ઉપર ધ્યાન આપવામાં નહીં આવે તો ગમે તેટલી મોંઘી દવાઓનો ઉપયોગ કરશું, ગમે તેટલી મોંઘી ફૂગનાશક દવાઓનો છંટકાવ કરશું, તેમ છતાં પણ આપણને ક્યારેય ધાર્યું ઉત્પાદન મળશે નહીં. તો આ જે ભલામણ કરવામાં આવેલ ખાતરો છે એનો ખર્ચ અન્ય દવાઓ જે મોંઘી આપણે છાંટીએ છીએ એના કરતાં ઘણો ઓછો છે. આટલું બધા સમજીએ અને આધુનિક ખેતી તરફ વળીએ અને વધુ ઉત્પાદન મેળવીએ. ચાલો આપણે સૌ મળીને મગફળીને ખરા અર્થમાં રોકડીયો પાક બનાવીએ. જય જવાન, જય કિસાન, જય જય ગરવી ગુજરાત. ફરીથી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી સૌને મારા નમસ્કાર.